આજની તારીખ છે દસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. માત્ર એક દિવસ, પણ આ એક દિવસમાં દુનિયાભરમાં શું શું થયું? ચાલો એક ઝડપી નજર નાખીએ આપણા ગુજરાતથી શરૂ કરીને છેક આંતરરાષ્ટ્રીય સ્તર સુધીની બધી મોટી ઘટનાઓ પર. તો ચાલો શરૂ કરીએ. આજના દિવસની આખી તસવીરને સમજવાનો પ્રયત્ન કરીએ. સ્થાનિક સમાચારોથી શરૂ કરીને આપણે જોઈશું કે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ઘટનાઓ કઈ રીતે એકબીજા સાથે જોડાયેલી છે. તો સૌથી પહેલી વાત આપણા ગુજરાતની. અહીં શાસન, કુદરત અને ઉત્સવ ત્રણેયને લગતા મોટા સમાચાર આજે ચર્ચામાં રહ્યા છે. શાસનમાં પારદર્શિતા માટે એક બહુ મોટું પગલું લેવાયું છે. આઈએએસ અધિકારી રાજેન્દ્ર પટેલને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. કારણ, એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ દ્વારા લાંચના કેસમાં એમની ધરપકડ થઈ, એટલે ભ્રષ્ટાચાર વિરુદ્ધ આ એકદમ કડક સંદેશ છે. હવે વાત કરીએ કુદરતની. આ આંકડો છે ચાર પોઈન્ટ ચાર. કચ્છની ધરતી આટલી તીવ્રતાના ભૂકંપથી ધ્રુજી ઉઠી અને એના આંચકા કોઈ નાના સૂના નહોતા, છેક રાજકોટ સુધી લોકોએ અનુભવ્યા. પણ સૌથી સારી અને રાહતની વાત એ છે કે આટલો મોટો ભૂકંપ હોવા છતાં સદનસીબે કોઈ મોટી જાનહાનિ કે ગંભીર નુકસાનના કોઈ સમાચાર નથી. અને હવે થોડીક ઉત્સવની વાત થઈ જાય. આ જુઓ, એકસો પાંત્રીસ. આ શું છે ખબર છે? આટલા દેશોના પતંગબાજો અમદાવાદના આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં ભાગ લેવા આવ્યા છે. આખું આકાશ રંગબેરંગી કરી દીધું છે. સારું, તો ગુજરાતની વાત તો થઈ. હવે થોડું મોટું ચિત્ર જોઈએ. આખા દેશમાં શું ચાલી રહ્યું છે? અહીં દુર્ઘટના, રણનીતિ અને શ્રદ્ધા, આ ત્રણેય વિષયો ચર્ચામાં છે. એક બહુ જ દુઃખદ સમાચાર ઓડિશાથી આવી રહ્યા છે. ત્યાં રાઉરકેલા પાસે એક નાનું નવસીટર વિમાન ક્રેશ થયું છે. આ દુર્ઘટનામાં પાયલટ અને બીજા મુસાફરો ગંભીર રીતે ઘાયલ થયા છે. હવે એક બહુ જ મહત્વના વ્યૂહાત્મક પગલાંની વાત. ભારતીય નૌકાદળ પશ્ચિમ બંગાળના હલ્દિયામાં એક નવું નેવલ બેઝ સ્થાપી રહ્યું છે. હવે આ શા માટે? કારણ કે બંગાળની ખાડીમાં ચીન અને બાંગ્લાદેશની ગતિવિધિઓ વધી રહી છે અને એના પર નજર રાખવી રાષ્ટ્રીય સુરક્ષા માટે અત્યંત જરૂરી છે. અને હવે શ્રદ્ધા સાથે જોડાયેલો એક એવો કિસ્સો જેણે બધાને ચોંકાવી દીધા છે. સબરીમાલા મંદિરના જે મુખ્ય પૂજારી છે, કંડારારુ રાજીવરુ, એમની સોનાની ચોરીના કેસમાં ધરપકડ થઈ છે. આને કારણે ભક્તોની લાગણી દુભાઈ છે અને લોકો આને શ્રદ્ધાનો ગંભીર ભંગ ગણાવી રહ્યા છે. ચાલો હવે દેશની સરહદોની બહાર નજર કરીએ. વિશ્વ મંચ પર શું ચાલી રહ્યું છે? અહીં એક તરફ રાજકીય તણાવ વધી રહ્યો છે, તો બીજી તરફ એક મોટું પર્યાવરણીય સંકટ ઊભું થયું છે. અમેરિકાની વિદેશ નીતિમાં એક મોટો ફેરફાર જોવા મળી શકે છે. ત્યાંના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકી તેલ કંપનીઓને એક રીતે ખુલ્લું આમંત્રણ આપ્યું છે. એમણે કહ્યું છે કે તમે વેનેઝુએલામાં રોકાણ કરો, અમે તમને પૂરેપૂરી સુરક્ષા આપીશું. આ એક બહુ મોટું નિવેદન છે. હવે આગળના સમાચાર સમજવા માટે આ એક શબ્દ સમજવો બહુ જરૂરી છે: Hypersonic missile. આ કોઈ સાદી મિસાઇલ નથી હોતી. વિચારો, એક એવું હથિયાર જે અવાજની સ્પીડ કરતાં પણ પાંચ ગણી વધારે સ્પીડથી ઉડે અને એટલું જ નહીં, ઉડતી વખતે પોતાની દિશા પણ બદલી શકે. આ જ કારણ છે કે એને રોકવી કે ટ્રેક કરવી લગભગ અશક્ય બની જાય છે. અને આ જ ખતરનાક ટેકનોલોજીને કારણે યુરોપમાં તણાવ એકદમ વધી ગયો છે. રશિયાએ શું કર્યું? એમણે નેટો દેશોની સરહદની બિલકુલ નજીક ઓરેશનિક નામની હાઇપરસોનિક મિસાઇલનું પરીક્ષણ કર્યું. આને એક સીધી ધમકી તરીકે જોવામાં આવી રહ્યું છે. અને યુરોપથી હજારો કિલોમીટર દૂર ઓસ્ટ્રેલિયામાં એક ભયાનક કુદરતી આફત આવી છે. ત્યાંની સ્થિતિ એટલી ખરાબ છે કે સરકારે સ્ટેટ ઓફ ડિઝાસ્ટર જાહેર કરવું પડ્યું છે, એટલે કે દેશ આપત્તિની સ્થિતિમાં છે. તો આ આખી કટોકટી સર્જાઈ કઈ રીતે? જો, સૌથી પહેલાં તો આખા દેશમાં ભયંકર ગરમી પડી. એના લીધે જ જંગલોમાં એવી આગ લાગી જે કાબૂ બહાર જતી રહી. અને છેવટે પરિસ્થિતિ એટલી વણસી કે હજારો લોકોને તાત્કાલિક પોતાના ઘર ખાલી કરીને સુરક્ષિત જગ્યાએ જવાનો આદેશ આપવો પડ્યો. તો આ હતા દસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના દુનિયાભરના કેટલાક મુખ્ય સમાચારો. એક જ દિવસની આ બધી ઘટનાઓ આપણને શું શીખવે છે? વિચારો, એક ગ્રહ અને માત્ર એક દિવસ, અને એ એક દિવસમાં આપણને સંઘર્ષ પણ જોવા મળ્યો, ઉજવણી પણ જોવા મળી અને કુદરતી સંકટ પણ. આ બધું જ એક સાથે જ ચાલી રહ્યું છે. આ આપણી દુનિયાની વાસ્તવિકતા છે. તો સવાલ એ થાય કે આવતીકાલની સવાર આપણા માટે કઈ નવી વાર્તા લઈને આવશે?